પુણ્યશાળી આત્મા હોય એની જ આ પુણ્યતિથિ મનાય. એટલે પહેલા આગળ સત્સંગનો થોડો દોર ચલાવીએ, કારણ કે સમય પણ થયો છે. એ પહેલા અમારી બેન સેવા સોનાબેન, એમને વિનંતી. ખરેખર એક જ શબ્દ પકડવાની જરૂર હતી. જો શબ્દ પકડાય, એક શબ્દ ગુરુદેવ કા, તાકા અનંત વિચાર, થક ગયે મુનિજન પંડિતા, વાકો વેદ ન પામાઓ પાર. કે વેદ હમારા ભેદ હૈ, હમ વેદન કી માય. કે જહાં કબીરા રમ રહા, વહાં વેદન કો ગમ નહીં. વેદોમાં, શાસ્ત્રોમાં પુરાવા સહિત બધી વસ્તુઓ ફીટ જ છે, પણ તમે જેમ ઓછો એમ નીતિ નીતિ જ બતાવ્યું, હજી ખોળો, હજી ખોળો, આ વસ્તુ હાથમાં આવે એવી છે નહીં. અને આ જે ગુરુ મહારાજની શાન કરાઈ, આ વેદોથી પર વાત કરી એમને, આ વાત વેદોથી પણ પર કરી. હે, જહાં કબીરા રમ રહા વહાં વેદન કો ગમ નહીં. આવો સુંદર જે ગુરુ મહારાજની જે શાન કરી, આ શાનનો મહિમા સંતો એવી શાન કરી કે એક પિંજરામાં પોપટ હતો અને રોજ મહારાજ એમના અહીં ભિક્ષા લેવા આવતા. એટલે પોપટને એમ નક્કી થયું કે પ્રભુ, તમે રોજ આશ્રમોની આવો છો, તો મારી એક નમ્ર વિનંતી, તમે જઈ ગુરુ મહારાજને મારા એક સંદેશો આપો કે હું વર્ષોથી આ પિંજરામાં, મને મુક્ત થવું છે, મને ચોય જવા મળતું છે નહીં. હવે જો મારે મુક્ત થવું હોય તો બાપુને એટલું મારો સંદેશો આપજો કે હું મુક્ત કેવી રીતે થઉં. એટલે બાપુ ભિક્ષા લેવા આવ્યા. એટલે બાપુ બોલ્યા કે હું તારા પ્રશ્નનો જવાબ કાલ આપીશ અને જે મારા ગુરુ મહારાજ જે કહેશે એ સંદેશો હું તને આપીશ, એ તું એ સંદેશા પ્રમાણે વર્તન કરજે અને તારી મુક્તિ થઈ જાય. એટલે પેલો મહારાજ પોતે ભિક્ષા લઈ અને પોતે આશ્રમમાં જા, આશ્રમમાં જઈ અને આશ્રમમાં જઈ બેઠા અને કે બાપુ, આજે એક નગર શેઠના ત્યાં પોપટ પોંજરામાં બેઠેલો હતો અને એને મને એક જ પ્રશ્ન કર્યો કે બાપુ, આપણા આશ્રમમાં ગુરુ મહારાજની ગાદી પર મહારાજ બેઠેલા છે, બિરાજમાન છે, એમને એક મારો સંદેશો લઈ જાજો. કે શું સંદેશો છે ભાઈ? એટલે કે આ પોંજરામાંની મારે મુક્ત થવું છે, એટલે ઓનો કોઈ ઉપાય બતાવો. એટલે ગુરુ મહારાજને એ શિષ્યને પોતે વાત કરી. એટલે ગુરુ મહારાજ ઘણીવાર એનામાં તાચી અને એકદમ બે અવસ્થામાં થઈ પોતે ધજારે આવી અને પોતે ગાદી પર ઢળી પડ્યા. એટલે પેલા શિષ્યને નક્કી થયું કે આ હોમો કોક મારો બધો ભેદ છે. મારા ગુરુ મહારાજ બે ભોન થઈ ગયા, વાયરો નોશો, પોણી છોટ્યું, અડધો કલાક થયો, પછી ગુરુ મહારાજ ભાન અવસ્થામાં આવ્યા. મારો બેટો આ પેલા શિષ્યને કે આવો પ્રશ્ન મેં મારા ગુરુ મહારાજને ના પૂછ્યો હોત તો આ પોપટ તો પોપટના ઠેકાણો, પણ મારા ગુરુ મહારાજની હાલ સી દશા થોત. પણ આવો પ્રશ્નનો જવાબ આ હું મારે કહેવરાય પણ આવા તો મૂર્ખ કહેવાય. એટલે બીજા દાડે ભિક્ષા લેતા લેતા પોતે પોપટ તો વાટ જોઈને જ બેઠો હતો કે હમણાં મહારાજ શ્રી આવશી, મારા પ્રશ્નનો જવાબ લાવશી. એટલે આવતા ચી ચી કરીને પોપટને બાપુનું સન્માન કર્યું કે બાપુ, તમે મારા પ્રશ્નનો જે માને શું કરવું, આ ઉંમરની મુક્ત થાય એનો જવાબ તમે બાપુને પૂછો. અલ્યા કે મૂર્ખ, તી જે પ્રશ્ન કર્યો એ પ્રશ્ન મેં મારા ગુરુ ચરણમાં જઈ અને તારી જ વાત કરી તો મારો ગુરુ મહારાજ બે અવસ્થા બે ભોન થઈ ગયા અને પોતે ઢળી પડ્યા. એમને મેં વાયરો નોખ્યો, પોણી છોટ્યું, એક કલાકમાં મારા ગુરુ મહારાજ ભોનમાં આવ્યા. આખો દાડો એમને અન્નજળ પણ ના લીધું. એટલે પોપટ સમજી જો કે આ પોપટને ખબર પડે કે આવો આવો તે પ્રશ્ન મારાથી કોઈ દાડો આવો કરતો નહીં, કારણ કે મારા ગુરુ મહારાજની એવી દશા થઈ. એટલે પોપટ સમજી જો કે ગુરુ મહારાજના ચરણોમાં રોજ ભલે રહેતો, પણ આ શિષ્ય આ વાત જાણતો નથી, કારણ કે આ તો સંતો શું સમજાવે છે? શાન વડે સમજાવે. આ મહિમા શાનો છે? શાનનો. ઓમાં કોઈ ચાવીઓ નથી આવતી કે અહીંથી મોની કોઈ ડબ્બા ડબ્બી કોઈ હોય કે સ્ક્રૂ કાઢીને પેલી કાઢીને પેલી ફીટ નથી કરતા. તમારામાં ઠસો ઠસ ભરેલો છે. શું પણ એક આ પડળ ઉતરી જાય. હે, આ વચમાં પડ્યું છે શું? તરણા ઓઠે ડુંગર પણ કે ડુંગર દેખાય નહીં. આ પરણું પડેલું થયું આ બધા વિકારોનું, જે પંચ વિકારો આપણામાં પડ્યા છે એ જ્યાં સુધી આ ગુરુચરણમાં જાય અને પંચશીલનું પાલન ના કરે ત્યાં સુધી એને માણસ પણ કહેવાતો નથી.
મનુષ્ય પણ એને કહેવાય નહીં. એટલે આ તો શાનનો મહિમા છે. એટલે પછી પોપટ સમજી જો કે આ ચેલો રોજ ચપટીઓ માંગે છે, પણ મને કોઈ ખબર પડતી નથી. એટલે એને સમય જવા દીધો, કોઈ હાલનાલ કાર્ય કરશો તો કોઈ મેળ પડશે નહીં. એટલે 2, 4, 5 દાડા અઠવાડિયું જવા દીધું, આ વાત ભૂલાઈ જઈ. આખો પરિવાર જમવા બેઠો હતો નગર શેઠનો, અને પોપટે બરાબર 12 વાગ્યાનો ટાઈમ, અને પોપટે વિચાર કર્યો કે હવે સમય આવ્યો. હે, પળ જાય તારી લાખની, હે, નહીં મળે વારંવાર, ભાઈ તું ભજી લે ને કીર્તાર. વીજળીના ચમકારે પાનબાઈ મોતીડા પરાવો, અચાનક અંધારું થાય. વાહ ભાઈ વાહ. એટલે વીજળીના ચમકારો બરાબર લાઈટ થાય એટલે પુરવવાનું. આ ચિયા મોતીની વાત કરી, એટલે હોય દોરાની વાત કરી છે નહીં, એક શબ્દ પકડવાની વાત કરી. આ વીજળીનો ચમકારો એક શબ્દની ચોટ જ લાગવાની જરૂર છે, બીજું અમુક કંઈ કરવાનું છે નહીં. એટલે પોપટને વિચાર કર્યો કે આખો પરિવાર જમવા બેઠેલો છે, આવે આ ગુરુ મહારાજને શાન કરી એ સમય આવી ચૂચો. એટલે પોપટ ચીચિયારીઓ કરી, પોકો ફફડાઈ, ચી ચી કરીને પોતે પિંજરામાં ઢળી પડ્યો. આખો પરિવાર જમતા જમતા પોપટના પિંજરા હો કે શેઠને શેઠોણી બોલા કે આ પોપટને થયું છું. જલ્દી જલ્દી ખાતા ખાતા ઊભા થયા, પોજરું ઉતાર્યું. પોપટ તો બેહોશ થઈને પડેલો છે. કટલું ખોલી દીધું, દરવાજો ખોલી દીધો નો, અને પોપટને પકડીને બહાર લાયા. પોણી છોટ્યું વાયરો, પણ પોપટ ફરકતો નથી કે હાલ જો હલ્યા તો હજી સુધી હું આ પકડમાં જ છો. હે, જો આ જો હજી હલ્યા તો જો હું જ છીએ. હે, એટલે બરાબર એ સમય પકડી અને પોતે એનો શબ્દ પકડ્યો હતો કે ચિયા ટેમાં આ ચોટ મારવી. હે, અને બરાબર સમય જોઈ અને કોઈ પોણી ચોટે ને કોઈ હાથ જોવા જો ને ફરાર લગાય, પોપટ નીકળી જો. શું આ શબ્દ પકડાય? એટલે જો કોઈ આવા સંત ચરણમાં જઈ આ ચોટ ચટક નમાવે શીશ, હે, એક ગુને કે ક્યા પડી કે લાખ ગુના બક્ષીશ. જો સંત ચરણમાં જઈ લૂંટી જાય તો એનો બેડો પાર થઈ જાય. કારણ કે આ તો એક શબ્દો, આ જે દષ્ટોન છે ને એ દષ્ટોન ઉપર રહેવરાય નહીં, સિદ્ધાંત પકડવો પડે. હે, એટલે જો આ એ પોજરામાં પોપટ જ પૂરેલો છે, મન ફાવે તેમ વર્તન કરે જતો હોય, પણ આવા જો સંતોના ચરણોમાં જાય અને એ પંચશીલમાં જાય અને પંચશીલનું પાલન કરે, એને માણસ જ કહેવાય.
કારણ કે ત્યાં સુધી એને મોણ પણ કહેવામાં આવતો નથી. સંતોની મેન પંચશીલનું પાલન કરવાનું. હોમો કરી ભજન ગાતે ના આવડે તોય ચાલશે, સત્સંગ ના કરતા આવડે તોય ચાલશે, પણ ગુરુ મહારાજના વચનની જેને ધારા પકડી, એ જો ધારા પકડીને ધારા પ્રમાણે ચાલ્યો જાય એ પણ સંત. પછી પેન્ટ સૂટમાં સંત થઈ શકે, ટાઈ પહેરેલી હોય તો થઈ શકે, મેલડિયા ગેલેડિયામાં સંત થઈ શકે, કોઈ ડોળ કરવાની પણ જરૂર આવતી નથી. મન હે મજો સુધી મનવા ન રંગ્યા, હે મનવા બી રંગ્યા મેરે લાલ કપડે બી, પણ જો સુધી મનવા ન રંગાય તો સુધી આ શબ્દની ચોટ લાગે એવી છે નહીં. અને સતીઓ આવી જે સતીએ પણ આવા ધર્મનું પાલન કરી અને એમને પણ ધર્મના ડંકા બજાયા આવી સતીઓને. હે એ શેઠને, એક શેઠ હતા અને શેઠોણી એ પોતે દરરોજ મંદિરમાં ભગવાનની પૂજા કરવા જાય અને પૂજા કરવા જતા હતા અને વાટમાં હાલ જ આપણા ધણાના ડુંગરા ડોલે કે જેની ગાયોની રક્ષા કરી એ જે શહીદ થઈ ગયા એનો ભજન કરી રહ્યા છે. તો એ સંત માતા પોતે પરમાત્માના મંદિરમાં રોજ જઈ અને પરમાત્માનું શિવ પૂજન કરી અને પછી પોણી પીતી હતી. એવા તાકડે આખું ગાયોનું ધણ લઈ અને પોતે કસાઈ પોતે લઈને જતા હતા. એટલે એને એમ થયું કે બાપુ આ છોડી દો, તમે કોઈ એટલું કાર્ય કરે, તમે કોઈ એટલું ધનમાં લાલો, પણ મને મુક્ત કરો. પણ પેલા કસાયો મોનાને કે બોલો તમે કોઈ આપવા માટે હું તૈયાર છું. તો એ પોતે સતીના દેહ પર એની દોનત બગડી કે સતી એક વખત અમારા દ્વાર ઉપર આવવું પડશે. એને વચન લઈ લીધું. સંત બીજ પલટે નહીં, હે યુગ જાય અનંત, ઊંચ નીચે કરે અવતરે, પણ રે સંતનો સંત, સંત બીજ કોઈ દિવસ પલટે નહીં. કારણ કે જે ગુલાબનું રોપણ કરો તો ગુલાબના ફૂલ જ આવે. તમે જેવું રોપણ કરો એવો જ પલટે, આ ફળ જ મળે. એટલે પછી જાતે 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 એ પોતે વચન પ્રમાણે શેઠના ત્યાં જઈ અને પછી એમને પરમાત્માએ આ કાર્ય થયું. એટલે પછી શેઠને મળતો મળતો લખ્યું કે છોકરા 4 અને ભાગ 3. કે આ શું? એટલે શેઠ મરી ગયા, ચોપડો ખોલ્યો એટલે પછી કે ભાઈ એન્ડમાં પેલા એમને લાયા, એટલે કે ભાઈ આ એમના બેઠકવાળા આવા સંતો હતા કે ભાઈ એના માટે પેલી પરીક્ષા કરવી પડશે. એ થોડી વાર બેસજો ભાઈ, દિનેશભાઈ જાતા તો નથી કે? હા બસ બસ, આ જો એ જાવું વાડામાં જાવું જતા. પછી બીજું આવા સંત બોલાયા કે ભાઈ ચોપડામાં લખ્યું છે શું કે છોકરા 4 અને ભાગ 3. તો કે બરાબર છે.
તો કે ઓની પરીક્ષા કરવી પડશે. તો કે શું? કે એક રૂમ અમને આપી દો. આવા સંતને એક યુક્તિ કરી. આ યુક્તિનો માર્ગ છે. જો આ મન ફાવેમાં આ વસ્તુ મળે એમ છે નહીં. અને પોતે એમના બાપાની મૂર્તિ બનાવી અને આવા મહારાજ પોતે આ કાંકો ચોખા અને લોટો લઈ અને બેઠા. મોટા ભાઈને બોલાયા કે બેટા, આ મૂર્તિ શેની છે? કે મારા બાપાની. એટલે કે આ મિલકતમાં તારો ભાગ ખરો ખોટો? કે હા, 100% મારા બાપ છે, મારો ભાગ હોય. તો કે આ તમારા બાપ ઉપર જો તારે ભાગ લેવો હોય તો ઓના ઉપર એકી કરવી પડે. એટલે પેલાને આવાજ કરી કે બાપુ, મારા મા બાપ ઉપર જો કદાચ હું આવું કાર્ય કરું તો ખરેખર 9 માસ મારા મા બાપના ઉદરમાં એમના બૂંદથી હું પ્રગટ થયો છું, મારે આવો ભાગ જોવતો નથી. આ જે હોય એને આપી દેશો, મારે આ કાર્ય આ કરાય નહીં. તો કે બહાર નીકળી જાય. એને સોગન વિધિ કરીને બહાર મોકલી દીધો કે બહાર કહેતો ના. એટલે બહાર જો, એટલે ગુરુ મહારાજ બેઠા હતા, એ લોટા ઉપર મૂર્તિ ઉપરથી પોણી રેડ્યું અને બીજાને બોલાયો. એને આની આ વાત કરી, એ બહાર કાઢ્યો. ત્રીજાને બોલાવ્યો તો એને એની થયું, એ જ વાતમાં એને પણ બહાર મૂકી દીધો. અને ચોથા નંબરનો આવ્યો, એટલે કે ભાઈ આ છે કોણ? એટલે કે અમારા બાપો. તો કે બોલો, આ તમારે ભાગ ઈચ્છો ખરો? કે ખરો. તો કે હું જો ભાગ લેવો હોય, કારણ કે પેલા તો આ ત્રણે જણા તો કાર્ય કરીને જા, અને તારે જો ભાગ લેવો હોય તો ઓના ઉપર એકી કરવી પડે. શું બાપુ કે હાલ તો જઈને બનાવત ફેર કરીને હું એમ નક્કી થઈ ગયું. સંત, આ સંત તો સંતની પરીક્ષા છે. આ જેવા તેવાની છે નહીં. આવા સંતને પરીક્ષા કરી બહાર આવી જા કે વાર્તા પટી જઈ. આ જે ચોપડામાં લખ્યું એ સત્ય. તો કે કરવાનું શું કે બાપુ? તો હવે આપણે કે આપણી સંત માતાને પૂછો કે કારણ કે શું માતાજીને જ ખબર હોય. માતાજીને સભામાં લાવી પૂછ્યું કે માતાજી બોલો, હવે સત્ય બોલો, આ અમે શેઠને લખ્યું છે સાચું કે ખોટું? કે સરસ સત્ય. કે છે શું? તો પછી એ સતીને આખી વાર્તા કીધી કે જે વખત આવું ધન આવતું હતું મેં છોડાયા, એ વખત મારા દેહનું બલિદાન, કારણ કે ગાયોની રક્ષા માટે, જીવોની રક્ષા માટે હું મને ઘેર પૂછવા આવવાનો ટાઈમ હતો નહીં, કારણ કે પૂછવા આવતું હતું તો આ બધું આવું થતું હતું. એટલે મેં મારું દેહનું બલિદાન આલી દીધું. એટલે એ વખત મારે એના દ્વારે જવું પડ્યું. એ આ ચોથા નંબરનો ફરજન છે, એ રીતે મારે પ્રગટ થયેલો છે. એટલે આ શેઠને જે લખ્યું સાચું. આ સંતોની વાતો, આ મન ફાવે એવા, મન ફાવે એવા લાડા કે મન ફાવે એવા કાર્ય કરવાનું તો વચન પ્રમાણેનું છે. એટલે મારે તો નમ્ર વિનંતી એક જ વાત કરવાની છે કે આપણા માતા પિતા આપણું જંગમનું તીર્થ કહેવાય. ખરેખર 9 9 માસ આપણા માતા પિતાના કુખમાં આપણે રહી અને પોતે આપણે આપણને પ્રગટ કર્યા, આપણા માટે ખાટું ખારું તીખું કેટલી ચરીઓ પાળી. અને જો માતા પિતાના કાર્યમાં નહીં રહી શકતા હોય તો ખરેખર એ એને ચાર પગાળા અને આ બે પગાળામાં કોઈ ફરક છે નહીં. એટલે માતા પિતા આપણી જે કંઈ કોઈ ના કરી શકો તો આપણામાં જે કુટેવો હોય તો દૂર કરો. હે, કોઈ ના કરી શકતા હોય, આપણામાં વ્યસન હોય, કુકર્મની વ્યસન હોય, ખોટા માર્ગનું વ્યસન હોય, જે કંઈ આપણામાં વ્યસન હોય એમાંનો જો મુક્ત થાય અને એવી સત્વજલી લાય તો એનું નામ સત્વજલી કહેવાય. હે, અને એવી આવા માતાઓની કુખ ઉજ્જવળ કરી શકે, હે, એનું નામ કહેવાય, એને સંત કહેવાય. એટલે આવી જનતાઓ એનો ઓછું ના પડે, આપણા માતા પિતાનો ઓછું ના પડે, આપણા માતા પિતાના વચનમાં રહેવાનું, મા બાપનું કેવું કરવાનું, હરેકની કોઈ બી આવે એની સેવા કરવાની. આપણા દ્વારે એ જ તારા ઓગણિયા પૂછીને કોઈ આવે રે, આવકારો મીઠો આપજે. આ જન્મ ધરીને આયા છીએ તો કોઈકના કોમમાં ના આવે તો પણ ખરેખર તો આ પશુ સમાન જ કહેવાય. એટલે આવું કાર્ય કરવાનું છે. હરેક વસ્તુ અને વ્યસન તો વ્યસનથી જ આ નરકના અધિકારી આપણે થવાના. એટલે જો અમોને મુક્ત થાઓ એ ખરેખર એને માણસ જ કહેવાય. અને એ થોડે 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 કરી કોઈ ઓમો કોઈ અમે હોય બોલવા માંડ્યા ના કોઈ અમે સંતો થઈ ગયા. હજી ઉણપો મારામાં ઘણી છે. આ મન ફાવે એમ કાર્ય કરવાનું છે નહીં. હે, વચન વિવેક વિચાર ન વર્તન. હે, આ સલક્ષણ ઉપર બેઠેલા છે. સલક્ષણ સંતના પહેલું તો મૌન ના અપમાન. આ હું આ તો જો આ પૂનમનો મહારાજ આ ચો બેઠા હતા કે તો પોતે અધિકારી હેડે હેડે આમ જય ગુરુ મહારાજ કરીને બિરાજમાન. ચમ આ વિવેક તો જુઓ, વિવેકનો માર્ગ છે. હે, અને નાતીને જાતિ નથી ગુરુ તણા દેશમાં. કદાચ આ ચોપડા વાળા ના બધા ખોલતા છે, બધા ચોપડિયા જ કહેવાય. હે, સંતની સભા. હે, નાતીને જાતિ નથી ગુરુ તણા દેશમાં કે જેને પરમાત્મા સ્વરૂપ ભલે એ સંત જ છે. હે, આપણે આ મીરાબાઈના ગુરુ રોહિદાસ થઈ ગયા, એ ચમાર સમાજના હતા. આખો સંઘ જો, આખો સંઘને કોઈના ભાળ્યો હોનાનો ટકો, એક ટકો આલ્યો તો લોહીવાળો ટકો, અને એ કે માતાજી હાથો હાથ લેતો આલજો ને કે પાછો લાવજો. હે, આ યોના પેલા સંતના માટે આખા સંઘને દર્શન આલવો પડ્યો તો માતાજીને તો આપણે શું કર્યું આટલા દાડા? હે, વિચાર તો કરો. એક પેલા જોડા સીતા છે ચોપડા વાળા લોહીવાળા હાથ ટકો સંઘના આલો કે બાપુ આટલો લેતા જજો. બસ પરમાત્માના કાર્યમાં અરે ભજનનું ગૌરવ હોવું જોઈએ કે હું પણ કંઈક કરું. આ તો જયા ના બોલી કેવું છે. એટલે આવું આ બેન અમારે સુનાબેન એક નિષ્કલંકે જીવન જીવ્યું એવું પણ અમારા બસુ પરિવાર પર અમને પણ ગૌરવ કહેવાય કે આવી બહેનો ખરેખર ધન્યવાદ. ગુરુ મહારાજ એમને સુખી રાખે, એમના હાથે આવું ભજન થાય અને એ પોતે સંત માતાના સ્ટેજ પર આવે એવી અમારી પણ પ્રાર્થના છે કે ગુરુ મહારાજ એમની આ પરિવારની પ્રગતિ કરે અને ભજનમાં રહેજો, સેવામાં રહેજો, તો મારો નાથ તમારા દરબારમાં હાલી ચાલી. પણ આ પૂનમરામ મહારાજ પહેલું જ કીધું કે ઓળખવો પડે. આ તો કે પૂનમરામ મહારાજના, તો કે સુરેશગીરી મહારાજના, તો પેલા બસ. જો કદી આ ચોપડાની ઓછે જુઓ તો હોમો મેળ આવે એવું છે નહીં. આ ત્રીજું લોચન ખોલે રે સુરતા તો રહેશે.
લેર્યો લેર્યો.
જ્ઞાન દ્રષ્ટિ. આ બે ચોપડાની બંધ કરાવેલા પછી સ્ત્રી ખોલે, જ્ઞાન ચક્ષુ ખોલે. આ ત્રીજું લોચન ખોલે રે સુરતા લેરો રે છે.
વાહ વાહ.
આ સુરતાના શબ્દની વાત કરી છે.
ઠાર પડવા માંડ્યો.
આ જ્યાં સુધી આ ચોપડાની ઓછે તો ભેતોય પડાય ને લેબડાય પડાય ને બાજુ, પણ આ સંતની ભાષામાં જાઓ એટલે બધું જમ જમ દેખાય.
ઠાર પડવા માંડ્યો. જય હો.
આટલું છે. એટલે બધા ભજનમાં રહેજો, સારા કાર્યમાં રહેજો અને જેને વર્યું હોય એ વચનની ધારા પર રહેજો. વચન વચન કને કહેવાય? આ બી બોલ્યા ને બી ફૂલ, એ તો ગધાડા સિસ્ટમનો વચન હોતો હોય છે. જે બોલો અડગ પકડ.